ભરૂચમાં દસ વર્ષની માસૂમ પર ક્રૂરતાપૂર્વક બળાત્કાર ગુજાર્યા બાદ માસૂમ જિંદગી સામે જંગ હારી ગઈ છે. હજુ આ વાતનું દુઃખ ભૂલી શકાય તેમ નથી ત્યાં ભરૂચમાંથી વધુ એક બદનામ કરતો કિસ્સો સામે આવ્યો. એક એવો કિસ્સો જેણે આખા સમાજને શર્મસાર કરી દીધો છે. ફરી એક નરાધમ અને ક્રૂર યુવાને બળાત્કાર જેવો જઘન્ય અપરાધ કર્યો છે. પણ આ વખત ભોગ બનનાર કોઈ યુવતી કે સગીરા નથી, પણ આ વખતે ભોગ બન્યા છે એકોતેર વર્ષના દાદી. જી હા, દાદી પર રેપની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં હાલ ચકચાર મચી ગઈ છે. ડ્રોનના દ્રશ્યો જોઈ તમને થતું હશે કે અહીંયા કોઈ ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે, પરંતુ અહીં ફિલ્મનું શૂટિંગ નહીં પણ રિયલ ક્રાઇમની તપાસ ચાલી રહી છે. પોલીસના હાથે એવો નરાધમ ઝડપાયો છે જેને આચરેલો ગુનો સાંભળી તમે પણ તેના પર ફિટકાર વરસાવશો. ભરૂચના આમોદની આ ઘટના છે. એક વૃદ્ધા પોતાનું ગુજરાન ચલાવવા ખેતરની વચ્ચે ઝૂંપડામાં રહે છે. એક દિવસ મોડી રાત્રે પાંત્રીસ વર્ષીય શૈલેષ રાઠોડ અચાનક ખેતરે આવી ચડ્યો અને ખેતરની વચ્ચે આવેલા ઝૂંપડામાં રહેતી એકોતેર વર્ષીય દાદીને પોતાની હવસનો શિકાર બનાવ્યો. પરંતુ તમને થશે કે એક નરાધમ અચાનક દાદીના ઘરે કેમ પહોંચી ગયો? એવું તો શું થયું? શું કનેક્શન છે બંને વચ્ચે? તો તે સમજવા માટે તમને એક વર્ષ પહેલા લઈ જવા પડશે, વર્ષ બે હજાર ત્રેવીસ. આમોદ ગામમાં ખેતરમાં રહેતી એકોતેર વર્ષીય દાદી એકલવાયુ જીવન જીવતા હતા. પરિશ્રમ કરીને દાદી ઘડપણમાં જીવન સામે ભાત ભીડી દિવસો પસાર કરી રહ્યા હતા. પરંતુ એક કાળા દિવસે એક યુવાન ઝૂંપડામાં આવી ચડ્યો. દાદી કંઈ સમજે વિચારે તે પહેલા જ આ યુવાન પોતાની હવસ સંતોષવા બળજબરી કરવા લાગ્યો. દાદી ઉંમરના કારણે હિંમત હારી ચૂક્યા હતા. પાંત્રીસ વર્ષના નરાધમ શૈલેષ રાઠોડે તમામ હદ વટાવી પોતાની હવસનો શિકાર દાદીને બનાવ્યો. દાદીએ હિંમત દાખવી ફરિયાદ કરી અને પોલીસે ફરિયાદના આધારે જૂન બે હજાર ત્રેવીસમાં જ આરોપીને ઝડપી પાડ્યો.
આરોપી જેલમાંથી જામીન પર છૂટ્યો અને જાણે દાદી સાથે વેર લેવા માંગતો હોય તેમ ફરી એવી જ રીતે ઝૂંપડામાં પહોંચ્યો અને ફરી એક વર્ષ પહેલા આચરેલો ગુનાનું પુનરાવર્તન કરી અને અઠવાડિયામાં ડરાવી ધમકાવી બે વખત બળાત્કાર ગુજાર્યો. હારેલી થાકેલી વૃદ્ધાએ ફરી આમોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસ આ વાત સાંભળી ચોંકી ઉઠી અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા. પોલીસે આ વખતે ટેકનોલોજીની મદદ લીધી. પોલીસે શૈલેષને ઝડપી પાડવા માટે ડ્રોનનો સહારો લીધો. નજીકના ગામ સુધી પોલીસે એક પણ ખૂણો બાકી ન રાખ્યો અને આખરે પોલીસને સફળતા મળી.
આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલ હતો, તે ગુનાનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નાઓ નાસ્તો ફરતો હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી, એસઓજી, આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી, જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો. ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી. આ દરમિયાન આ ગામનો જે તોહમતદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કે કેરવાડા ગામની સીમમાં ફરે છે. તે આધારે ભરૂચ એલસીબીની પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં જે તોહમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે.
ભરૂચમાં પહેલા દસ વર્ષની બાળકી પર અત્યાચાર અને હત્યા અને ત્યારબાદ હવે એકોતેર વર્ષના દાદી. આવા વિકૃત નરાધમોને એવી સજા થવી જોઈએ કે આવા વિકૃત વિચાર લાવતા પણ ડરી શકે. જો ખાલી જેલમાં ધકેલી દેવાથી જ આવા નરાધમ સુધરી જતા હોય તો વિકૃત શૈલેષ રાઠોડ જામીન પર છૂટીને ફરી બદકામ આચરવાનું કૃત્ય ન કરતો. તો જરૂર છે દાખલારૂપ કાર્યવાહીની. ભરૂચથી સંવાદદાતા વિકી જોશી સાથે બ્યુરો રિપોર્ટ, Gujarat Tak.
તો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ યુટ્યુબ પર અમારી ચેનલ Gujarat Tak ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ફેસબુક પર અમને ફોલો કરવાનું ન ભૂલતા અને ઇન્સ્ટાગ્રામ પર આપ જો અમને જોઈ રહ્યા હોય તો ઇન્સ્ટાગ્રામ પર Gujarat Tak નું પેજ લાઇક કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવી ખબરો સાથે. નમસ્કાર.